ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો અમે પણ મજામાં છે. તો વીડિયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. મિત્રો, નવા વીડિયો શરૂઆત કરી દીધી ને તારમાં આપણે બગીચા, કેમ કે બગીચામાં આવ્યા તો આમ ગારાની વાત જ નહીં કરવાની, કેમ કે અમારા પાસે મિત્રો હાજે વરસાદ આવી ગયો એટલે તો ગારો હોય જ તી. ને અત્યારે તો આમ જો ઉકળાટ થાય ને તો વાત પૂછવામાં એમને એમ થઈ જાય કે એસી મારી બહાર ન નીકળો, એવો એટલો ઉકળાટ થાય. આપણે તો અહીં એસી ચાર લેવા જાય વાડીઓ મિત્રો. એટલે આમ જો બધો ગારો ગારો થઈ ગયેલું છે આમ જોવાય. અને હજી અમારે જો આમ ગિરનાર ઉપર ને કેટલો અંધાર છે આમ જોવો તમે તો કાંઈ કહેવાય નહીં. જો આવે તો આવે હજી આજ મેં તે મિત્રો અમારે જો તલ આવા થઈ જશે, અમારે વાઢવા છે પણ વાઢવા દેતો નથી એટલો, કેમ કે વરસાદ જ તે આવ્યા કરે પછી તો કાંઈ ન વઢાય ને. જો આમાં ગારો ગારો થાય ને એટલે પછી એમ કે ન મજા આવે આમ જો, ને તલ અમારે પાકી જાય, પાકી જાય ને. તો જો અમારે સરસ મજાની માંડવી ફોલાય છે, કેમ કે ખારસિંગ બનાવી એમ કહે છે કિશન પપ્પા. આમ જો જો જપ ફોલવાનું કામ ચાલુ હાલે છે ને આશુબેન તો એક એક ખાતાય જાય છે, એટલે ખાવાની નથી હોય આ માંડવી, પાછી મોંઘી બહુ છે. હા, તો હવે હું મિત્રો કેમ કે તલ વાઢવાના હતા એટલે તો આપણે કઈ ફોલવાનો સમય ન રહે, પણ એમ કે વરસાદ આવી ગયો એટલે થોડીક ધીમે ધીમે ફોલીએ તો એમ કે ખર્ચિંગ બનાવી તો બને ને પછી ટેન્શન ન રહે ને. પછી એ એક બોટલું ગોત્યું એટલે તો બિયા તો હાંસવા પડે ને, હળો પડી જાય તો પછી ભાવે. તો હારું વીડિયો બને રહેજો. હાલો મિત્રો, ફોલતા ફોલતા માંડવી જો મારે એટલા બિયા કાઢી નાખ્યા આમ જો, ડકોઈને તો કાઢો બિયા કાઢ્યા ને એટલા કાઢ્યા આમ જો, ઘણા બધા કાઢી નાખ્યા ને બનશે ને ખારસિંગ. હવે બને જ મિત્રો. હા પાડજો, બધા કમેન્ટ કરી દેજો ખારસિંગ બનાવો છો એમ જ તેઓ ખારસિંગની જ કમેન્ટ કરજો, એટલે ખારસિંગ કિશન પપ્પા બનાવી દઈને તો અમે તમને વિડીયોની અંદર દેખાડશો, નકર કાંઈ દેખાડવા નહીં મળે. કેમ કે તમે બધા કમેન્ટ કરો તો જ તીજા ખારસિંગ બનાવવાના નહીં જાય, બોટલ ખોલવાની છે કા એવું છે ને.
ખાસી બનાવી આવવાની છે.
જો તો બધા કમેન્ટ કરજો ખારસિંગની જ છે. તો હાલો હવે અમે તો ફટાફટ ફોલવા મળી, કેમ કે આજ તો ઉકળાટ બહુ થાય છે, ગરમીની તો વાત જ નહીં પૂછવાનું. આમ જો નીતરે છે પરસેવો.
વાવાઝોડાએ બધે ધંધે લગાડી દીધા ખેડૂત ભાઈ.
ધંધે લગાડી દીધા, વાઢવાના હતા અમારે તલને બેહાડી દીધા માંડવી ફોલવા. જો કેવી ગણતરી છે ભગવાનની આવી છે. તો હાલો,
તલીએ તો હોણ બધા સદાના ખબર.
હા તલી અમને છે ને ગોથે ગોથા રમણે રમણે ફોલવા.
વાવાઝોડું વહેલું આવી ગયું. અમને એમ ત્યાં તલી કરી લીધા, વાવાઝોડું વહેલું આવ્યું.
તો હાલો મિત્રો, ફટાફટ અમે ફોલ નાખીએ, પછી આ તગારું ખાલી થઈ જાય ને પપ્પા દેખાડી કેટલા દાણા નીકળ્યા એમ એક તગારાના, ત્યાં સુધી વીડિયો બનાવી દેજો. તો જો આપણે અડધું તગારું દાણા કાઢી નાખ્યા છે, કેમ કે બહુ ગરમી થતી હતી ને તો હવે બંધ કરી દીધું છે ને પાવર છે એટલે અમારે ટાંકા ને કુંડીઓને એવું ભરી લઈએ, કેમ કે આ વરસાદ મિત્રો તોળાઈ રહેલો છે, કાંઈ કહેવાય નહીં આવ્યો તો એમ. તો જો એટલા દાણા અમે ફોલ નાખ્યા છે, પાછા એક તગારું કાલ ફોલશું, આજે અડધું તગારું ફોલ્યું. કેમ કાજલબેન એવું છે ને? હા, અને આ શું શું કરે છે?
ટાકો ટાકો
એને તો બહુ ગરમી થાય. આમ જો મિત્રો, આમ જો તમને વાતાવરણમાં પલટો બતાવીને તો જ તે કમેન્ટ કરજો હો. બાકી આમ જો અમારે જો કેવું વાતાવરણ કેવું થઈ ગયેલું છે આમ જો, હાવ શાન વાતાવરણ હો, હાવ એટલે હાવ શાન ને આમ તમે આમ જો આમ ઘેરાઈ ને કોકને એમ લગાડે તૂટી પડવાનો છે કેમ.
પવન જ નથી, કેટલી ગરમી થાય છે. કહેતા તઈને ઋતુ ભેગી કરી
કાંઈ ઋતુમાં જ ન કાંઈ લેવાનું કા તો કોઈ એવું છે. તો સારું મિત્રો, વિડીયામાં બન્યા રહેજો. એવા આપણે બગીચાના કાંઠે તમને અમે તલ્લી વાઢીને એ બતાવી દઈએ, કેમ કે ઘણો સમય થઈ ગયો ને કેટલા બે ત્રણ દિવસ તો વરસાદ એવો આવે છે ને તો અમારે આ તલ્લીના ઉભડા કરવાને પણ ઉભડા નથી કરવા દેતા, એટલો હેરાન કરે છે ને અમને વરસાદ. તે વાત પૂછું હું તમને બતાવું, પણ કઈ સાઈડલી વટાઈ ની પાછું જોવું પડે ને મારા મિત્રોને કે આમાં હું ગારા ગારા થાવ. જો આમ જો જો આવી રીતના પાથરા અમારા પડ્યા છે ને એટલું અમારું વાઢેલું છે. આ જો વાઢવું તો ઘણું છે ને તલ્લી હાવ પાકી ગઈ છે, કંઈ નથી પાકી એમ નહીં, પણ એમ કે હવે મિત્રો વરસાદ રહે તો કંઈક થાય ને. આમ જોવો તમે, કાંઈ હુજવા નથી દેતો, કુદરતના હાથમાં છે મિત્રો, આપણું તો કાંઈ હાલવાનું નથી એમ. પણ હવે જો કદાચ રહી જશે તો એ આપણે વાટી લઈશું. હાવ કાંઈ એટલો બધો પાકે નથી પડી ગયો, પણ એમ કે ટેમે આપણને મોલ લઈ લેવા દે તો બહુ મજા આવે, પણ કાંઈ મોલ કાંઈ લેવા દેતો નથી, એટલે તો કાંઈ આમાં તો કાંઈ હાલે નહીં. આપણે નાના નહીં મોટા એ કરે એ જ હાસું, આપણું તો કાંઈ હાલે નહીં, આપણું કાંઈ બકે નહીં મિત્રો. અત્યારે તો જો હવે આજ અમને એમ હતું કે થોડાક ઉભડા કરી લઈ, પણ ઉભડા કરવાનો સમય નહીં આવવા દે. જો કે એટલું અમારા કોળિયું બચ્યું પડ્યું છે તો એનો અમારે ઉભડોય કરવા છે, પણ હવે વરસાદ રે ત્યારે થાય મિત્રો. ચોમાસાની ઘોડે થઈ ગયેલું છે એટલે કે આપણને કંઈ ઘડીક વારમાં સેટિંગ આવે નહીં. હું પેલા વટી જાઉં ગારામાં બહાર, કેમ કે ઘણો બધો ગારો થઈ ગયો એટલે ઉભડા કરી આપણે પોહાણ ન થાય. કેમ કે ગારો હોય ને એટલે બધા એમ કે ઉભડા કરો ને તો ઉભડા એ કે બાટી જાય છે અને કોળી પડી રહે ને તો કાંઈ વાંધો ન આવે એમ બધા કહે છે. તો આપણે તો સરસ મજાની વિચાર કોળિયું પડ્યું છે, આજ નહીં તો કાલ મિત્રો રહેશે તો ખરો ને, કાંઈ હાવ હજી તો ચોમાસાનું ઋતુ નથી, આ તો માવઠું કેવેક જાતનું અને આવે તો કાંઈ આમાં કાંઈ કહેતા નથી. કુદરતના હાથમાં છે તો તમને હજી કહું છું, એટલે કુદરત જે કરે એ જ હાસું, આપણું કાંઈ બકે એમ નથી. જો હાથમાં લેવા દેશે તો ઉભડાને એવું કરી નાખશું ને વાઢવા મળશું, રહી જાય એટલે બે ત્રણ દીની આગાહીનું કહે છે, પણ જેમ થાય એમ. બાકી તો હોલ સોલ ઇન્ડિયામાં પડી ગયેલો છે વરસાદ, ને ન પડ્યો હોય એ પાછા વીડિયો જોતા હોય તો કમેન્ટ કરી દેજો. બાકી અમારો તો વરસાદ છે, વાત જ નહીં કરવાનું. અત્યારે પાછો ફૂલ એમ ફૂલ અંધાર છે, એટલે મને એમ લાગે આવી જશે. અમને કાલે એમ હતું કે નહીં આવે નહીં આવે, પણ તોય હાલના ટાણે આવી ગયો. તો સારું વીડિયો બનાવી રહેજો. જાય છે ઘેર, કેમ કે અમારે મોટર ચાલુ કરી દીધી, ટાંકાને એવું ભરી લઈ. જો અમારે મોટર ચાલુ થઈ ગઈ છે અને અમારે દક્ષાબેન આમ જો ભાઈ રમત કરવાની છે કંઈક, આમ જો જો બંધ કરી દે હો, એ પગેથી પાણી બંધ કરી દે. આમ જો મિત્રો કરી દીધું કેમ? હવે વાહ અમારે શેઠ અહીં ટાંકે ચડે છે, જો પાણી દેખાય ને તમને, ટાંકા પર પાણી આવે છે. ના અહીંયા અમારે દકુબેન પર કરે છે, જો તમે આમ ભૂંગળા કેવા નખરા કરે છે. દકુ એમને એમ ફેંકાડી દીધી હોય તો હે ભારે મજા. ઓલો ફટાકડો રોકેટ ચડાવે એમ ચડાવે હો દકુ તો. આમ જો ભાઈ, આમ જો કેમ અમારે દકુના ખેલ બાકી હો. તો સારું મિત્રો, વિડીયામાં બન્યા રહે તો થોડોક અવાજ આવ્યો હશે તમને એનો. તો જો અમારે કેમ કે ધીમા ધીમા સાટા ચાલુ થઈ ગયા છે વરસાદ, તમને દેખાડો આમ જો ભાઈ, જો કેમ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે ને. આ અંધાર તો જો તમે, એટલે આ કાંઈ આવ્યા વિના ટેવા નથી. બાકી તમને કોબાની અંદર એમ લાગશે કે પોતા કર્યા, પણ મિત્રો પોતા નથી કરેલા. જો આ જમીનની અંદર જો કે ધીમા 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 હવે મંડાણ મેકી દીધા છે, પછી જે થાય હવે.
હે જો આમ અંધાર જોવો મિત્રો, આમ જો એટલે ઉકળાટ જેટલો થાય ને એટલો આવી જાય. કા કિશન બાબા?
આવશે કાલની ઘરે પાછો શરૂ થાય.
ચલો થવાનો જ છે. જો આમ જો વરસાદ કેમ આવું છે મિત્રો. અમારે તો ખેડૂતને તો કેમ કે કાંઈ એમ ઉકલવા નથી દેતો ને કાંઈ સૂઝવા નથી દેતો કામ ને. આ તો જુઓ, આ જયારે આવ્યું ને માનવાનું પાછું પાણી ખેતર બહાર આમ જો કેમ. તો સારું વીડિયો બન્યા રહેજો
કેવી દશા કરી નાખે આમ તમે જો જો આવી મોલની દશા કરી નાખી તલની. ભલામણા ખેડૂતને રાતા પાણી રોવાનો વારો છે મિત્રો. કેમ કે મિની વાવાઝોડા છે ને ખેડૂતને ખેડૂતને હાલે શું કરી નાખી જો આ તલ દસ વીઘાની તલની પથારી ફેરીને ખેડૂતને શું સમજવું, વિચાર કરો તમે. ને આજ ત્રીજો જમણ છે, વરસાદ એવું નહીં હોય કે આજ નથી આવ્યો, તો અત્યારે ચાલુ જ છે. ફટફટ ફટફટ આમ જો છે ચાલુ, કેડા પાણી પીર્યા તો અત્યારે ચાલુ છે. તલ દો દિશા બગાડ નાખી તલ. ખેડૂતને ઓન રોવાનો વારો છે, કારણ કે ઓન કાળા ઉનાળે વરસાદ એટલે તમે વિચાર કરો ઉનાળો છે કે ચોમાસું એ અમને નથી ખબર પડતી. આ ચોમાસું છે કે ઉનાળો કે શિયાળો, આ ત્રણે ઋતુ એક દિવસમાં ભેગી થઈ જાય મિત્રો. ને આવા કંઈક તલ કરી નાખે. હવે આમાં શું કાઢ લેવું કહો? હાલો આમાં હવે રોટોવીટર મારી દેવું કે ભેગા કરવા, શું કરવું? ભેગા કરીને તો મૂળના પૈસા ન નીકળે, વિચાર કરો. અમારી મજૂરી ન નીકળે એવી કંઈક હાલત થઈ ગઈ ખેડૂતની. ખેડૂતને રાતા પાણી રોવાનો વારો આવી ગયો. હાલો વીડિયામાં બન્યા રહો, આવું ને આવું કંઈક બન્યા રહે ભલામણા. કુદરત છે, કાંઈ નહીં દેવું તો ખેતરના ખૂણામાં જ દીજે ને આ તો દશા બગાડી જ નાખી. એમને હાલો આવશે એમને દઈ દો તમે. તમને એમ થતું થોડું ઘણું છે, આમ અંદર ગારો છે ને તમને હું બતાવો કેવી દશા છે એમ. હાલો વીડિયામાં બન્યા રહો
મિત્રો. તો જો અમારે તો વરસાદ એ કરી નાખ્યું ખેતર મેદાન પાછું. આમ જોવો તમે, અહીંયા આમ જોવો, એ તો વાદળ આયલું આવે છે. એ તે મને એમ લાગે વરસતું જ આવે છે. આમ જો
હાથ ધોઈને વાહા પડી ગયો.
હાથ ધોઈને વાહે પડી જશે ત્યારે હું મિત્રો શું કરવાનો છે ને કે ખબર જ નહીં પડતી. તો સારું મિત્રો, વીડિયો પણ મોટો થઈ જશે તો વિડીયોને કરીશું આપણે અહીંયા એન્ડ. અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનો બધા. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય.